અને લોકોને કામ વગર બહાર નહીં નીકળવા માટે પોલીસ કમિશનરે અપીલ કરી છેલ્લા લગભગ અઠવાડિયાથી વધુ સમય થઈ ગયા છે વરસાદ વરસી રહ્યા છે અને હાઈટ હાઈટના બી સમય છે ઉપરવાજ એટલા પલસાણા બાજુ બી બારિશ થઈ રહી છે જેના લીધે આ લિંબાયત વિસ્તારમાં અને આપણા સારોલી પોલીસ સ્ટેશનમાં આવનાર કોઈ વિસ્તાર છે સણી સણિયા ગામ વગર પાણી ભરાઈ ગયા છે અને આ વિસ્તારને તો અઢીસો જેટલા ઘરો એવું છે જો લેબાજ વિસ્તારમાં જ્યાં પાણી થોડા વધુ છે આ લોકોને અમે લોકો સાત જેટલા બહેનોના અને બાળકોને બહાર કાઢવામાં આવેલા છે કાર્પરેશન અને પોલીસ તરફથી અને આ લોકોને કોર્પોરેશનની સ્કૂલ અને કમ્યુનિટી હોલ વગેરે રાખવામાં આવેલા છે બાકી જો જેન્ટ્સ છે અમે સમાનને લીધે કે સમાનના રક્ષણ માટે અંદર છે એના બી સમજાવીને અમે લોકો બહાર લેવાનો પ્રયત્ન કરીએ છીએ જોઈએ અને કારણ કે ટાઈડને લીધે બી અને વાસના બારીશને લીધે બી આ પાણી જલસ્તર બળશે એવા પૂરા અમે લોકોનું માનવું છે અમે અપીલ કરીએ છીએ કે ભલે જાન વધારે કિંમતી છે જોએ આ બધા જો જ્યારે જ્યારે પાણી નીચે આવશે અમે આ લોકોને એલાવ કરીશ ત્યાં જવા માટે પરંતુ અત્યારે પાણી વધુ છે લગભગ અઢીસો જેટલા ઘરો એવું છે કે જ્યાં પાણી વધવાની શક્યતા છે જોઈએ તો લોકોને અપીલ કરીએ છીએ કે બધા લોકો સહયોગ કરે જોઈએ કોર્પોરેશનને અને પોલીસના અને બધા લોકો બહાર આવે ભલે સલામતી જાળવે અને પછી જો સમાનોને બી Só deixar assim,